Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરની આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે આજે તારીખ 30/3/2024ના રોજ ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 330 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા માટે આવ્યા હતા. પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓ તંદુરસ્ત અને ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તથા વિદ્યાર્થીઓને પ્રેરક પ્રોત્સાહન મળે તથા સરકારશ્રીની મેરિટ આધારિત શિષ્યવૃત્તિ યોજનાનો વધુમાં વધુ પ્રસાર અને પ્રચાર થાય તેવા ઉમદા હેતુથી શ્રી અખિલાંજણા કેળવણી મંડળ પ્રમુખ શ્રી કે કે ચૌધરી, શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરી, સુપરવાઇઝર શ્રી તથા સમગ્ર સ્ટાફ મિત્રોના વરદ હસ્તે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ગુલાબ, ચોકલેટ તથા બોલપેન આપી અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પરીક્ષા આપવા માટે આવનાર દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ અંગે અમે પ્રમુખ શ્રી કે કે ચૌધરી તથા શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરીનો સંપર્ક કર્યો હતો.
આજ રોજ મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા વિસનગરના બધા સેન્ટરોમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે રાખેલ છે. તેમાં અમારી સ્કૂલ આદર્શ વિદ્યાલયની અંદર પણ આ સેન્ટર આવેલું છે અને આ સેન્ટરમાં આજ રોજ લગભગ 330 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે બેસવાના છે અને એને કુલ 12 બ્લોકની વ્યવસ્થા પણ કરેલી છે. બાળકોનો ઉત્સાહ વધે અને બાળકોની અંદર કોઈ ગભરાટ ન રહે અને સારી રીતે પરીક્ષા આપી શકે એ હેતુથી સ્કૂલના દરવાજા આગળ દરેક બાળકનું કુમકુમ તિલક કરી અને એને ગુલાબનું ફૂલ આપી અને એક પેન આપી અને બાળકોને પ્રવેશ આપવામાં આવેલો. એની સાથે સ્ટાફના સર્વે મિત્રશ્રીઓ, તેમના આચાર્યશ્રી અને બહેનોશ્રીએ ભાગ લઈ અને બાળકોનો ઉત્સાહ વધે અને એ રીતે દરેક બાળકો ક્લાસમાં શાંતિથી પરીક્ષા આપી શકે, કોઈ ગભરાટ ન થાય અને એ રીતે બાળકની અંદર એનો વિકાસ વધે અને સારી રીતે ઉચ્ચ શિક્ષણ મેળવી શકે, એ રીતે એ હેતુથી આ પરીક્ષાઓ લેવામાં આવે છે. અને એ માટે આજના સેન્ટરની અંદર આજની શુભેચ્છા અમે પાઠવીએ છીએ. દરેક બાળક પોતાના સારા વિકાસ કરી અને આગળ વધે અને જીવનમાં પોતાના મા બાપની જે ઈચ્છાઓ હોય એ પરિપૂર્ણ કરે એવી ઈચ્છાથી આ સંસ્થાની અંદર માનપૂર્વક સન્માનથી અને પરીક્ષા આપવા માટેની વ્યવસ્થા કરેલી છે.
આજે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા ધોરણ 8માં ભણતા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આનું આયોજન સરકારશ્રીએ કરેલ છે. એ મુજબ અમારી સંસ્થાની અંદર 330 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સરકારશ્રીની આવી અદ્ભુત યોજના હોય કે જેમાં મેરિટના આધારે શિષ્યવૃત્તિ મળતી હોય તો અમને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ માટે પ્રોત્સાહન માટે અમારા સંચાલક મંડળ અને આખા સ્ટાફ પરિવારે એક વિચાર આવ્યો કે વિદ્યાર્થીઓને સ્વાગત કરીએ, તો સ્વાગતમાં અમે એક ફૂલ, એક પેન, એક ચોકલેટ આપી અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર પરીક્ષા આપે એ દિશામાં પ્રોત્સાહન આપવાનું કામ અમારી સંસ્થા આદર્શ વિદ્યાલય કરેલ છે.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
શહેરની એપીએમસી સંચાલિત ભોજનાલય પણ છેલ્લા 2-3 દિવસથી બંધ રહેતા બહારગામથી આવતા લોકો ભારે નિસાસો નાખીને પાછા જતા હોય છે. હોળી ધૂળેટી અને ત્યારબાદ માર્ચ મહિનાના આખર દિવસોના આ કારણે એપીએમસીમાં રજા રાખવામાં આવી હતી, જેના કારણે ભોજનાલયમાં પણ રજા રાખવામાં આવી હતી. વિસનગર તાલુકાના આજુબાજુના ગામોમાંથી ખેડૂતો પોતાના પાકનું વેચાણ કરવા માટે આવતા હોય છે. તેમને તો ખબર હતી કે ભોજનાલયમાં રજા રાખવામાં આવી છે, પરંતુ શહેરના દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓના સગા સંબંધીઓ કે પછી કારખાનામાં કામ કરતા કારીગરો અને કેટલાક કર્મચારીઓને ખ્યાલ ન હોવાથી તેઓ ભારે નિસાસા નાખી રહ્યા હતા.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત 6600 રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ 22/9/2024થી 28/9/2024 સુધી. તો આજે જ સંપર્ક કરો 910 69 97 177, 99 995 75 655.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.